લાખો રૂપિયાની મતાની ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને શોધી ચોરીમાં ગયેલ રૂપિયા બે લાખ થી વધુ મુદ્દા માલ સુધી ચોરીનો શહેર ક્રાઈમ બ્રાન્ચ વડોદરા શહેર મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મુજબનો ગુનો તારીખ દસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ આ ગુનાનો ટૂંકી વિગત જોતા આ મુજબ છે આ કામના ફરિયાદીના માણેજા ભક્તિ પ્લેનેટ મંગલોસ ખાતે આવેલ બંધ મકાનના મુખ્ય દરવાજે લગાડેલ લોક કોઈ અજાણ્યા ચોરી સમય તારીખ ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ રાત્રિના નવ વાગ્યા થી તારીખ છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ સાંજના સાડા સાત વાગ્યા દરમિયાન તોડી ફરિયાદીના ઘરની અંદર પ્રવેશ કરીને ઘરમાં પતરાની તિજોરીમાં મૂકેલ ડોલર સોના ચાર જૂની કાંડા ઘડિયાળ આઈફોન એક્સ મોડેલનો જૂનો મોબાઈલ ફોન રોકડા રૂપિયા ત્રણ હજાર મળીને કુલ કિંમત રૂપિયા તેર લાખ થી વધુ મતાની ચોરી થઈ ગુનો કરેલ ઉપરો ગરફોડ ચોરીનો મામલો અનડીટેક ગુનોમાં સંડોવાયેલ આરોપીઓ સત્વરે શોધી કાઢવાની અને આ બંને કરફોટ ચોરીમાં ગયેલ મુદ્દામાલ ને શોધી કાઢવાની સૂચના મદદની પોલીસ કમિશનર નરસિમા કુમાર સાહેબ અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ ના તરફથી મળેલ હોય ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી માર્ગદર્શન હેઠળ તમામ લાખો રૂપિયાના થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડવાયેલ આરોપીઓ અને મુદ્દામાલની શોધ ગુનો જાહેર કરી ત્યારથી શરૂઆતથી જ બનેલ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓની સતત શોધમાં રહેલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી તુવરનાવ ને અધિકારીઓની સૂચના અનુસાર ઘરપુટ ચોરીનો અન્ડિટેક ગુનો શોધી કાઢવા માટે આયોજનબદ્ધ રીતે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ જે રાઠવા નાવની ટીમના માણસો થકી ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ અંગે ટેકનિકલ સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરવામાં આવેલ આ કરવામાં આવેલ તપાસ દરમિયાન ટીમને માહિતી મળેલ કે વેક્સિન ગ્રાઉન્ડમાં રહેતા ધર્મેશ મોરે કોઈ જગ્યાથી ચોરી કરેલ છે અને તે હાલ ચોરી કરેલ તાકીરા વેચવા ચાલતો ચાલતો કિચનવાડી પારસ સોસાયટી તરફથી અજબડી મિલ તરફ જઈ રહેલ છે તેને બદનમાં કલાકરણ ટી શર્ટ અને પેન્ટ પહેરેલ છે તેવી માહિતી મળતા જેથી ટીમે ઠેકર નાથ રોડ ઉપર ખાનગી વોચ રાખતા વોચ દરમિયાન માહિતી મુજબના ના કપડા પહેરેલ એક ઇસમ પસાર થતો જણાતા સદર ઇસમ રોકી સદર ઇસમ નામે ધર્મેશભાઈ પરદેવભાઈ ઉર્ફ રવિભાઈ મોરે રહેઠાણ વેક્સિન ગ્રાઉન્ડમાં માં આજ વડોદરા મૂળ રહેઠાણ પારસ સોસાયટી સામે કિશનવાડી અજવડી મિલ રોડ વડોદરાનો હોય આ ઇસમ પાસે થી પ્લાસ્ટિક ની થેલી માંથી સોના ઘરેણાઓ ચાંદી સિક્કો બે લેડીઝ ઘડિયાળ અને ઇસમ પેન્ટના ખિસ્સામાંથી એપલ તથા ઓપો કંપની મોબાઈલ ફોન કુલ નંગ બે મળી આવતા આ ઇસમ તેની પાસેથી મળેલ કેમ તે વસ્તુઓ બાબતે સચોટ માહિતી નહીં આપતા જેથી આઈસમ પાસેથી મળીને સોનાના દાગીનાઓ અને નકલી ધાતુના દાગીના મોબાઈલ ફોન ઘડિયાળો કુલ કિંમત રૂપિયા નેવ હજાર બસો એકોતેર ના તપાસ અર્થે કબજે કરીને આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આ પકડાયેલ ઈસમની સઘન પૂછપરછ દરમિયાન તેની પાસેથી મળી આવેલ કિંમતી વસ્તુ શંકાસ્પદ જણાતા જેથી આ ઈસમની વધુ સઘન પૂછપરછ દરમિયાન અન્ય બે સાગરીતો સાથે મળી માણેજા ખાતેના મકાનમાં ઉપરોક્ત જણાવેલ મુજબનો ઘરફોડ ચોરીનો ગુનો કરેલાની હકીકત જણાવતા આરોપી સાથે ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને બે આરોપીની ચોરીમાં ગયેલ અને બાકી રહેલ મુદ્દામાલ અંગે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા નીષ્ઠ તપાસ કરવામાં આવેલ અને આ કામ્ય વધુ તપાસ દરમિયાન કરફુટ ચોરીનો ગુનો કરનાર અને આરોપીઓ પાસેથી ચોરીના દાખીના વિચારણ કરવા માટે રાખનાર ઈસમ ધર્મેન્દ્રભાઈ લક્ષ્મણભાઈ વાકેલા રહેઠાણ ચંદ્રપ્રભાનગર પ્રભાનગર ગુડાના મકાન શાસ્ત્રીય ભાગ પાસે વડોદરાને શોધી કાઢી રાખેલ કરફુટ ચોરીના મુદ્દા માલ પૈકીના સોનાની વીંટી કુલ લંગ ચાર સોરાની નાના કળા કુલ કિંમત રૂપિયા એક લાખ વીસ અને ઈસમે કરફુટ ચોરીના દાખીના પૈકીના સોનાની એક વીંટી અને એક બુટ્ટીને મહેસાણા ખાતે વેચેલ હોય દાગીનાઓની કુલ કિંમત રૂપિયા તેર હજાર એકસો સાત ની કબજે કરીને કરફોડ ચોરી ના દાખીના રાખનાર ઈસમ ધર્મેશભાઈ લક્ષ્મણ બાકેલા સમય કાયદેસરની ની કાર્યવાહી કરી બંને આરોપી ઈસમોની પૂછપરછ કબ્જે કરેલ મુદ્દામાલ આધારે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ઉપરોક્ત બનેલ કરફોડ ચોરીનો અનડિટેક ગુનો ડિટેક થતો હોય આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ અર્થે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ પકડાયેલ આરોપીમાં ધર્મેશભાઈ બળદેવભાઈ ઉર્ફ રવિભાઈ धर्मेशभाई लक्ष्मणभाई वाकेला